જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વરુથિની એકાદશી આ વર્ષે ક્યારે છે, એકાદશી વ્રતનો પ્રારંભ અને સમાપ્તિ ક્યારે છે તે જાણીશું. આ ઉપરાંત વરુથિની એકાદશીની શરૂઆત કેવી રીતે થઈ તેની દંતકથા જાણીશું. પંચાંગના જણાવ્યા અનુસાર ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 23 એપ્રિલ 2025ના રોજ સાંજના 4 વાગ્યાને 43 મિનિટે થશે અને તે તિથિ 24 એપ્રિલના બપોરે 2 વાગ્યાને 32 મિનિટે પૂર્ણ થશે. એટલે વરુથિની એકાદશીનું વ્રત 24 એપ્રિલના દિવસે કરવામાં આવશે. આ દિવસે ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુના વરાહ અવતારની ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વ્રતધારીઓ માટે આ તિથિ મહાત્મ્યસભર છે અને એકાદશીનું પાલન સત્વશોધક અને પાપ વિનાશક માનવામાં આવે છે. એકાદશી વ્રતમાં પારણાને ખૂબ જ અગત્યનું સ્થાન આપવામાં આવ્યું છે. વરુથિની એકાદશીના સંદર્ભમાં વાત કરીએ તો વ્રતનું પારણ 25 એપ્રિલ 2025ના રોજ કરવામાં આવશે. પંચાંગ મુજબ પારણ માટે શ્રેષ્ઠ સમય સવારના 5 વાગીને 46 મિનિટથી લઈને 8 વાગીને 23 મિનિટ સુધીનો રહેશે. દ્વાદશી તિથિ જેમાં પારણ કરવાનું અનુકૂળ માનવામાં આવે છે તે પણ 25 એપ્રિલની સવારે 11 વાગીને 44 મિનિટે પૂર્ણ થાય છે. તેથી ભક્તોએ આ સમય મર્યાદાની અંદર જ પારણ કરવું આવશ્યક ગણાય છે, જેથી વ્રત સંપૂર્ણ અને શાસ્ત્રોક્ત રીતે પૂર્ણ થાય. દંતકથાઓમાં વર્ણવાયું છે કે એક સમયનો પ્રસંગ છે જ્યારે નર્મદા નદીના તટે માંધાતા નામના મહાન રાજાનું શાસન હતું. રાજા માત્ર શક્તિશાળી શાસક જ નહોતા, પણ ઉત્કૃષ્ટ દાનવીર અને ઊંડા તપસ્વી પણ હતા. એક વખત તેમણે જંગલમાં ધર્માધ્યાન માટે તપસ્યા શરૂ કરી હતી. તેમની તપસ્યાની વચ્ચે અચાનક એક રીંછ ત્યાં આવી પહોંચ્યું અને તેણે રાજાના પગ પર આક્રમણ કર્યું. છતાં પણ રાજાની તપસ્યામાં કોઈ ખલેલ ન પડી. તેઓ એકાગ્રચિત્તે ભગવાનના ધ્યાનમાં મગ્ન રહ્યા. રીંછે રાજાનો પગ કાપી નાખ્યો અને તેમને ખેંચી જંગલમાં લઈ જવા લાગ્યું. તરત જ રાજાનું ધ્યાન ભંગ થયું અને તેમને ભય વ્યાપી ગયો. તેઓ શરણાગતિના ભાવથી ભગવાન વિષ્ણુને સ્મરણ કરવા લાગ્યા. રાજાના ભક્તિપૂર્ણ રુદન સાંભળીને શ્રીહરિ તત્કાળ પ્રગટ થયા.
તેમણે પોતાનું સુદર્શન ચક્ર ફેંકી રીંછનો અંત કર્યો અને રાજાનું રક્ષણ કર્યું. જો કે રીંછ રાજાનો પગ ખાઈ ચૂક્યું હતું, જેનાથી રાજા ખૂબ દુઃખી થયા. ભગવાને રાજાને આશ્વાસન આપ્યું અને કહ્યું કે તે મથુરા જઈ ચૈત્ર માસની વરુથિની એકાદશીનું વ્રત કરે, ઉપવાસ કરે અને ભગવાન વિષ્ણુના વરાહ અવતારની ભક્તિથી તું તારા ખોવાઈ ગયેલા અંગને પુનઃ પ્રાપ્ત કરી શકીશ. શ્રીહરિએ વધુમાં જણાવ્યું કે રીંછે તારા જે અંગને ખાધું છે તે તારા પૂર્વજન્મના પાપનું પરિણામ છે. શ્રીહરિના આ આશીર્વાદ અનુસાર રાજા માંધાતા મથુરા ગયા અને સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમોથી વરુથિની એકાદશીનું વ્રત પાલન કર્યું. તેમના ઉપવાસ અને ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને તેમને પુનઃ સમગ્ર શરીર પહેલા જેવું હતું તેવું આપ્યું. વ્રતની મહિમાને કારણે તેમને સ્વસ્થતા તો મળી, પણ સાથે મૃત્યુ પછી પરમગતિ સ્વર્ગલોક પણ પ્રાપ્ત થયું. આજથી વરુથિની એકાદશીનું વ્રત વિશેષ મહિમાવાન ગણાય છે અને માન્યતા છે કે જે ભક્ત આ વ્રત પૂરેપૂરા નિયમોથી કરે છે તેને પાપોથી મુક્તિ અને ઈશ્વર કૃપા સહજમાં પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું મહાત્મ્ય એટલું છે કે જે લોકો પોતાના પાપોનો નાશ કરવા માગે છે અને ભવિષ્યમાં સુખી જીવન ઈચ્છે છે તેમને આ વ્રત અવશ્ય કરવું જોઈએ. માણસે ભૂતકાળમાં હોય તેવા ખરાબ કર્મો કર્યા હોય તો પણ તેનો પ્રાયશ્ચિત આ વ્રતથી શક્ય છે. આ વ્રત કરવાથી ચોરી, હત્યા, દૂષણ તથા દુષ્ટ કર્મોથી થતા પાપોનો નાશ થાય છે. જેમ વ્રત કરનાર વ્યક્તિ યમલોકને પામતો નથી અને સીધો વૈકુંઠ ધામમાં પ્રવેશ પામે છે. જે વ્યક્તિ વરુથિની એકાદશીનું વ્રત કરે છે તે અનેક જન્મના પાપોથી છુટકારો પામે છે. આ એકાદશીના દિવસે આપણે શું પાલન કરવું જોઈએ તે હવે જાણીશું. સચ્ચરિત્રતા જાળવવી એટલે કે મન, વાણી અને શરીરથી પવિત્ર રહો. દુશ્ચિત, લોભ, ક્રોધ અને તણાવ ટાળો. તુલસીના પાન વિના વિષ્ણુ ભગવાનને પૂજા ન કરવી. વિષ્ણુ ભગવાનને સાકર, મીઠાઈ, ફળો વગેરેનો ભોગ ચડાવવો. પાન, સોપારી, મદિરા, મીઠું, તામસિક ભોજન ટાળવા યોગ્ય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.